હેલો હેલો ને હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજા મજા અને મજામાં. તો દિલથી બધાને જય મોગલમાં. અને હા, મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજે આ વિડીયો બનાવવાનું એક ખાસ કારણ છે કે જે લોકો લાઈવમાં આવીને ગલત કમેન્ટ કરે છે ને એના માટે વિડીયો છે. અને જે લોકો એમ કહે છે ને કે બેન તમે કામ ધંધો કરો અને આમાં તમને કાંઈ નથી મળવાનું, તો એ લોકો માટે આ વિડીયો છે. તો ગલત પહેલાં તો આપણે વાત કરીશું જે ગલત કમેન્ટ કરે ને એને. તો ભાઈઓ, તમારથી સપોર્ટ ન થાય ને તો કાંઈ વાંધો નહીં ભાઈ, સપોર્ટ ન કરી શકો તો ચાલશે, પણ ગલત કમેન્ટ ન કરો ભાઈ. કેમ કે અમે નાના માણસો છીએ, જરીક ગલત થાય એ સહન ન કરી શકીએ ભાઈ. અને અમે છીએ આ વગડાના રહેવાસી, એટલે જરાય સહન ન કરી શકીએ ભાઈ. તમારે સપોર્ટ કરવો હોય તો કરો અને ન થાય તો કાંઈ નહીં ભાઈ, ખાલી ગલત કમેન્ટ ન કરતા મહેરબાની કરીને. અને ખાસ એ ભાઈઓને જણાવવાનું છે કે જે ભાઈઓ એમ કહે છે ને બેન કામ ધંધો કરો તમે, તો એ ભાઈઓ માટે સ્પેશિયલ અને બધા માટે આ વિડીયો છે. તમે ધ્યાનથી જોજો અને પૂરો વિડીયો જોજો. અને જુઓ, આ લીલી વાડી તમને દેખાય છે ને, તો ભાઈ હું નવરી નથી રહેતી, હું કામ કરતી જાઉં છું અને વિડીયો અપલોડ કરતી જાઉં છું. અને આ લીલી વાડીમાં બેઠીને ભાઈ ખોટું નહીં બોલું, કામ સાથે સાથે વિડીયો પણ અપલોડ કરું છું. તો તમારથી બધા ભાઈઓથી બહેનોથી જેટલો સપોર્ટ થાય એટલો મને જરૂરથી કરજો. અને અમુક અમુક તો લોકો એમ કહે છે કે બેન તમે વિડીયો બનાવો છો પણ કામ નથી કરતા. ભાઈ કામય કરું છું અને વિડીયોય બનાવું છું. અને આ વિડીયો બનાવવાનું મારું એક જ કારણ છે, કેમ કે હું મારા સ્વાર્થ માટે નથી બનાવતી ભાઈ, હું તો મારા બંને દીકરાના સ્વાર્થ માટે બનાવું છું વિડીયો. કેમ કે મારે તમારા બધાનો સપોર્ટ જોવે, તમારા બધાનો સપોર્ટ હશે તો હું મારા બંને દીકરાને આગળ ભણાવીશ અને આગળ વધારીશ. કેમ કે મારે મારા બંને દીકરાની જિંદગી બગાડવી નથી એટલા માટે. કેમ કે આવા કાળા તડક્યાના મારા છોકરોને નથી મારે ગધા મજૂરી કરાવીને, એટલે ભાઈ મારા છોકરોને આગળ વધારવા છે અને આગળ મોકલવા છે. તો તમારા બધાનો સપોર્ટ મળશે તો હું બધાનો આભાર માનીશ અને મારા છોકરાને હું આગળ ભણવા મોકલી શકીશ. અને અમે તો આ મજૂરી કરી કરી નાખી છે, અડધી જિંદગી કાઢી નાખી છે અને અડધી કાઢી નાખશું, કેમ કે બીજું તો કાંઈ કામ અમે આવડે નહીં, એટલે આ માટે અમે આ ગધા મજૂરી કરવી. અને મારા છોકરા માટે સ્પેશિયલ આ વિડીયો છે અને બધા લોકો માટે વિડીયો છે. તો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જે ભાઈઓને ખોટું લાગે એ ભાઈઓ મને માફ કરી દેજો. જય મોગલમાં, આવજો.